જે દવા અહીંયા હોસ્પિટલમાં હોય અને એ કેમેરો અહીંયા અલાઉડ નથી.
અરે તારે સિક્યુરિટી ગઈ હમણાં કહું ન્યા. તું મારા મોબાઈલ આજ તું કોણ ભાઈ તું?
ગમે એ હોય,
અરે તું કોણ છો એ મને કે ખાલી.
સિક્યોરિટી બોલાવો, બધી બોલાવો, ભરતભાઈ બોલાવો, પેશન્ટ છે બારે.
હું આમ હું આમ હા તો એ ઈ રેડું નાખે છે ને સંભળાતું?
અરે પણ ભાઈ આ આઈસીયુ છે.
હે નહીં, મોબાઈલ કેમ આંચકો?
હું લખવાનું?
હા તો પણ નિરાતે વાત.
અરે ઈ ભલે ને જે લખ્યું એ મોબાઈલ કેમ આંચકો? આ તો સિક્યુરિટી એક્ટ પ્રમાણે જે ગુનો દાખલ થતો એ કરી દો.
હા તો કરશું. ડોક્ટર પર હુમલો.
હા હા, એ કોણે હુમલો કર્યો એ બધા જોઈએ જ છે ને. મોબાઈલ એટલે જ લાઈવ કર્યો હતો ભાઈ.
હા તો વાંધો નહીં ભાઈ,
હા ના ના, એ એમ કે છે કે ડોક્ટરમાં હુમલો કર્યો. ડોક્ટરે કોનીમાં હુમલો કર્યો એ નથી જોતા બધા?
હા તો કેમેરો નથી અલાઉડ અહીંયા, વાંધો નહીં.
મોબાઈલ જ કે. હા તો પણ કાંઈ વાંધો નહીં, કેમેરો અલાઉડ ન હોય તો બેન આપણે તમતાર ચાલુ રાખો, એનો વાંધો નહીં.
આઈસીયુમાં આવી રીતના અલાઉડ જ નથી.
હા તો તમને મને જે કહેતા હતી કયો ને બીજી ઘરોમાં.
અહીંયા જે હોસ્પિટલમાં દવા હોય એ મળે, ન મળે ન મળે.
હા તો અમે તો અમે તમને એ જ પૂછવા આવ્યા હતા.
મારે વાત નથી કરવી તમારે.
જા જોવા વાળી કરી ભાઈ નોકરી કરે છે, મફત નથી જવાબ દેતો. હા મફત જવાબ નથી દેતો. આનો કોણ છે અત્યારે અહીંયા છે? કોણ મેનેજર બેનેજર તમારો કોણ હોય એને બોલાવો જલ્દી. હાલો એટલે ખબર પડે આજે આ સિવિલ માંડ આવી છે. સાલાઓને એના બાપની નોકરી હોસ્પિટલો એવી રીતે ધંધો કરે છે અહીંયા, નાલાયકના પેટના હાળા. હું અરે એ ડાયાલિસિસ બાપને કરવું પડે, કઈ મફત થોડા કરી દઈશ. અને પાછો મારા મોબાઈલ આસકેશ. ડોક્ટર છે કે ગુંડો બેહાડ્યો છે? કોણ છે આનો આરએમઓ કોણ છે? હાલો મળી લઈ. મારો મોબાઈલ આસકે. બોલો ગળામાં કઈક યરું પકડીને બેઠો છે ડોક્ટર. હા અત્યારે અમે અમરેલી સિવિલ હોસ્પિટલમાં છીએ. એલા આ બાજુ આ ભાઈ રહ્યો ને, આ ભાઈ એમના પપ્પાને અહીંયા દાખલ કર્યા છે, એને ડાયાલિસિસ કરાવવાનું છે. પણ મૂળ તકલીફ એવી છે કે આપણે જે દસ હજારના બિલ વાળો જે કાર્યક્રમ રાખ્યો છે, એટલે એનો જે હમણાં વચમાં વિરોધ કર્યો હતો અને કલેક્ટર કચેરીએ આવેદનપત્રો બધું આપ્યું હતું, ત્યાર પછી આ લોકો બીપીએલના કાર્ડ ઉપર આઈસીયુમાં દાખલ કરે છે. અને દાખલ કર્યા પછી દવાઓ તો એને શું છે કે બહારથી લખી દે, કેમ કે હવે બીપીએલમાં નામ હોય એટલે ફી તો લેવાતી હોય નહીં, બરાબર? આજે આવું બધું આ એટલે ફી લેવી ન લેવી હોય તો કેમ લેવી? એટલા માટે આવડા બહારથી દવાઓ લખી દે. ડાયાલિસિસ અહીંયા થાય છે છતાં એવડા એમ કે ત્યાં હોમવાર વાળો આવ્યો છે, એને તમે બહાર જઈને કરાવી આવો. એટલે અમે એને પૂછવા ગયા તો ત્યાં કોઈક મારી જેવો સારો માણસ ડોક્ટર બેઠો હતો. એટલે પેલા વ્યવસ્થિત વાત કરી તો સમજો નહીં, અને પછી જ્યારે લાઈવ થયા ને તો સાલો પાછો મોબાઈલ આંચકે છે અને એના બાપનું હોસ્પિટલ હોય એવું વર્તન કરે છે.
અને પાછો મને એમ કે છે કે ડૉક્ટર માથે હુમલો કર્યો અને અહીંયા સીસીટીવી કેમેરા કે મોબાઈલ ચાલુ કરવાનું એલાઉડ નથી. તો અહીંયા તો ભાઈ કંઈ અમને ખબર જ છે સિક્યુરિટી એક્ટ પ્રમાણે ક્યાં કેમેરો ચાલુ કરવો, ક્યાં ન કરવો, અને ક્યાં કરવાથી ફરિયાદો થાય ને ક્યાં ન કરવાથી ફરિયાદો થાય, બરાબર? હવે આનો આરએમઓ ફારએમઓ જે કાંઈ હોય ને એને આજે આપણે મળી અને આ ઓલી દસ હજાર વાળી બળતરા છે, બીજું કાંઈ છે નહીં. રૂપિયા મળતા નથી એટલે આવા ગરીબ માણસોને બીપીએલ કાર્ડ ઉપર આઈસીયુમાં દાખલ કરી અને પછી છે ને પૈસા પડાવવા હાટુ બહારથી દવાઓ લખી દેવાની, બહારની જે દવાઓ આવે એમાં આપણો પચાસ ટકા ભાગ હોય, બરાબર? ચાલો હવે આપણે કોણ છે તમારો આરએમઓ ફારએમઓ કોણ છે? કોઈક દેખાડો તો ખરી મને, ક્યાં છે ઈ? હે ના ના, આજ તો દેખાડી જ દેવાનું છે. જો આ આવડી આવી સરસ મજાની સિવિલ હોસ્પિટલ બનાવી છે ને, જે આ કરોડો રૂપિયાનો ખર્ચો તો હવે આ ગરીબોના ખંભે નહીં હોય તો ક્યાં આવશે? હે, આના પૈસા ક્યાંથી વસૂલવા? હે, આ જો કેવા સરસ મજાના ફોટા માર્યા. આ એક ફોટો લગભગ ત્રણ ચાર હજારનો, હવે આના પૈસા કોની પેટ લેવા? હે, એટલે આ તકલીફો મૂળ આવી છે. અને સાચું કે તો સાલા પાછા આપણી હામાં થાય છે. આ ભાઈ જેમણે આ સિવિલ હોસ્પિટલ બનાવીશ,
ઓલા પેલા એની પાસે જતા હોય ઓલા ભાઈ.
હા ત્યાં જાય ગમો અને
ઓલા બધા ભરતભાઈ ને બધા ક્યાં હોય?
પેલા આ તો કરવું પડશે ને, ચાલુ કર્યું છે એનું જ પછી મળીશું. અને હજી એક ભાઈને કોઈક તરવડાના છે અને એને કોઈ છરી મારી છે, હજી પાંચમાં મળે ત્યાં જવાનું છે, બોલો. પણ એ પેલા ભાઈ એક મળી ગયો તો ગરીબ માણસની મદદ કરવામાં. એટલે આ ઓલો કોણ છે તમારો અહીંયા આનો મેન કોણ છે?
કોઈ નથી. આ જો દિનેશભાઈ આવ્યા.
હે દિનેશભાઈ, સીધું પૂછ લો કે લાઈવમાં પૂછ લો?
ના ના, એ કેમેરો ઘડીક બંધ.
ત્યાં તો હું જરાક મ્યુટ કરી દઉં એટલે સાંભળે નહીં, બરાબર? હલો, હાલનો કાર્યક્રમ પતી ગયો છે. એ ભાઈના પપ્પાના ડાયાલિસિસના જે કંઈ કહેવાનું હતું એ કહી દીધું છે. આગળ કાંઈ થાય તો આપણે તમ તારે વસંતભાઈથી બીતા નથી હો, લડી લેવું. જય ભીમ.